Banaskantha જિલ્લામાં ભાજપ કોંગ્રેસના ઉમેદવારોનું ચિત્ર સ્પષ્ટ થયા બાદ ચૂંટણી પ્રચારની સાથે નેતાઓના આક્ષેપ પ્રતિ આક્ષેપનો દોર પણ શરૂ થઈ ગયો છે. જેમાં થરાદ તાલુકાના આજાવાડામાં ગત રાત્રિ દરમિયાન કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો સ્વાગત કાર્યક્રમમાં વિવાદાસ્પદ નિવેદન સામે આવ્યું છે. જેમાં ગેનીબેન ઠાકોર પોલીસ પર ગંભીર આક્ષેપો કરતા કહ્યું હતું કે ભાજપના મળતિયા અહીંયા લાગુ થતા હશે. કોઈ પણ બે નંબરનો ધંધો કરવો હોય તો એણે પોલીસની સાથે મળી પોલીસને હપ્તા આપી ધંધો કરવાનો હોય છે. એમાં જેણે હપ્તો ના આપ્યો હોય તેની પર કેસ થાય છે. કેસ થાય એટલે સમજી લેવાનું એણે હપ્તો લેટ આપ્યો હશે. વધુમાં આપણે કોઈથી ડરવાનું નથી, ખોટું કરે એને ડરવું પડે, આપણે બે નંબરના ધંધા કરવા નથી. બનાસ ડેરી પર ટિપ્પણી કરતા કહ્યું હતું કે હવે તો બનાસ ડેરીમાં પણ એવું થઈ ગયું છે કે તમારા પગારના પૈસા હવે બનાસ બેંકમાં જ જમા થાય, એટલે તમારે ખાતું બનાસ બેંકમાં જ રાખવાનું, તમારે જે બેંકમાં રાખવું હોય ત્યાં નહીં. દૂધ અમે ભરાઈએ, ચાર વાગે અમે ઉઠીએ, છોકરાને સો ગ્રામ દૂધ આપવું હોય તોય ના આપીએ અને ઘરનું ગુજરાન ચાલે એટલે દૂધ ભરાઈએ, તો અમારા પૈસા ક્યાં મૂકવાના એ તમારે નક્કી કરવાનું. એટલે બધું અમારે કીધે થાય, તમારા કીધે નહીં, તમારો કોઈ અધિકાર નથી તેવું નિવેદન આપ્યું હતું.
નથી. આજે બધા ભયથી જીવે છે અને ભયથી કોણ જીવે? હું તો કાયમી તમને બધાને કહું છું કે જેને બે નંબરના ધંધા કરવા હોય, જેને સરકાર પાસેથી લાભ લેવા હોય, જે ગુનાખોરી પ્રવૃત્તિ કરતા હોય, એને સરકારની કે પોલીસની બીક રાખવાની હોય. આપણે ખેતીવાડી, પશુપાલન ને મજૂરીને ખાધા, એમાં કોણ તમને દબાવ આવવાનું ને હેરાન કરવાનું છે? એટલે આ તમે બીક મગજમાંથી કાઢી નાખો. તમે બીક રાખો તો તમારે આવનાર પેઢી પણ પછી આની આ બીકથી ભયભીત રહે. એટલે તમારે કાંઈ ખોટું કરવું જ નથી તો બીક છે ને બાપની. એમ ખેડૂત તરીકે આપણે રહેવાનું છે, મજૂરી કરીને ખાવાનું છે. એટલે તમે બધાય, મેં કોતરવાડા મિટિંગ હતી એમાંય કીધું હતું ને ફરી કહું છું કે દારૂનો ધંધો કરવા વાળા હોય તો ક્યાંક ને ક્યાંક એનો છેડો એ ભાજપની જે સરકાર છે એના જે કાંઈ મળતિયાઓ હોય એ લાગુ થતા હશે. કોઈ પણ પ્રકારનો બે નંબરનો ધંધો કરવાનો હોય એ પોલીસ સાથે મળીને પોલીસના હપ્તા સાથેનો ધંધો કરવાનો હોય છે. એમાં જેને હપ્તો ના હાલતો હોય એના ઉપર કેસ થાય એટલે સમજી લેવાનું કે આણે કાં તો હપ્તો લેટ આલ્યો હશે અથવા તો પછી એ હજી થાતો ધંધાવાળો હશે, હજી પછી એના ઓલામાં નહીં આવ્યો હોય.
આનું પોલીસને આપણે પૂરું કરા, સરકારને આપણે ટેક્સ આપવા. આ આજે ગુલાબભાઈએ ડેરીની ના બધી વાત કરી, તો હવે તો ડેરીમાં એવું થઈ ગયું કે તમારા પગારના પૈસા આવે એ તમારે ખાતું ફરજિયાત બનાસ બેંકમાં રાખવાનું, તમારે જે બેંકમાં રાખવું હોય એમાંય ના રાખી ગયો. એના પર દૂધ અમે ભરાવા, ચાર વાગે અમે ઉઠા, છોકરોને સો ગ્રામ દૂધ આપવું હોય તો ના આપીએ અને ઘરનું ગુજરાન ચાલે એટલા માટે ડેરીએ ભરાઈએ, તો તમારે અમારા પૈસા ચા મૂકવા.